ભગવાન ભવત્યા પ્રોક્તા યજ્ઞામિતિ મહત સા કા કથમ સંપૂર્ણા કુત્ર કસ્ય માયા ચ કિમ ગુણા. રાજા જન્મેજયે વ્યાસને પૂછ્યું, ભગવાન, અંબા કોણ? વિશ્વ જ્યારે જળરૂપમાં હતું ત્યારે વિષ્ણુની નાભિકમળમાંથી બ્રહ્મા અને બ્રહ્માના ભાલ પ્રદેશમાં રુદ્ર જન્મ્યા. આ બધુંના સૃષ્ટિ સર્જનના વિચાર આવતા આભમાંથી ઉતરી આવેલ એક વિમાન તેમને બેસાડીને ઉડ્યું અને સ્વર્ગમાં આવી પહોંચતા જ અંબાને જોયા. આગળ જતા વિમાન બ્રહ્મલોકમાં પહોંચતા બીજા બ્રહ્મા, વિષ્ણુ, શિવ પણ નજર પડ્યા. આ સુવિમાનના પ્રવાસી દેવો ભ્રાંતિમાં પડ્યા. વિમાન ત્યાંથી કૈલાસ દર્શન કરી વૈકુંઠમાં ઉતર્યા. ત્યાં વિષ્ણુ દર્શન કરી આગળ વધતા સુધા સમુદ્ર પાસે એક અદ્ભુત બેટમાં પડેલા દિવ્ય પલંગ જોયો. ચારે પાયે ચાર દેવ અને પલંગના એક સ્ત્રી એવા તો રૂપાળા કે શેષનાગ પણ એનું વર્ણન ન કરી શકે. આ હતા ભુવનેશ્વરી. આદિ મધ્ય અંત સર્વ બીજમય અંબા પોતે જ. દેવીના દ્વારે પગે મૂકતા જ દેવીની દ્રષ્ટિ પ્રભાવ ત્રણે દેવોના નરમાંથી નારી બન ગયા અને ભુવનેશ્વરીની લીલા તથા તેમના મૂર્તિચરણ, નખદર્શન વગેરે જોઈ વિષ્ણુએ સ્તુતિ કરી, હે કલ્યાણી, આપને કોટી કોટી વંદન. પછી મહેશ અને બ્રહ્માએ સ્તુતિ કરતા માને પ્રસન્ન થઈ ગયા. બ્રહ્મા અને હું એક જ છીએ. શક્તિના બે સ્વરૂપ છે, કાર્ય અને કારણ. બ્રહ્મ અદ્વિતીય છે, સનાતન છે. હું સર્વત્ર સર્વરૂપ છું. શક્તિરૂપેણ સંસ્થિતા. મારી શક્તિ વૈષ્ણવો ગૌરી નારાયણી તમોને સહાયરૂપ બની રહેશે. એમ હ્રીમ કલી ચામુંડાય વિચે નવાક્ષર મંત્ર જાપ સાથે તમારા કાર્ય કરતા રહેજો. બ્રહ્મા તમે મહાસરસ્વતી, વિષ્ણુ તમે મહાલક્ષ્મી અને શિવ તમે મહાકાલી સાથે અનુક્રમે સત્યલોક, વૈકુંઠ અને કૈલાસ વસવાટ કરો. પધારા સ્વાસ્થ્યને સંકટમાં મારું સ્મરણ કરજો. દેવીની આજ્ઞા થતાં દેવો પુરુષ રૂપે પોતાના નિવાસસ્થાને જાય ને એટલામાં નારદજીને પ્રશ્ન કર્યો કે હે બ્રહ્મા, નિર્ગુણ શક્તિ અને નિર્ગુણ પુરુષ કેવા હોય? બ્રહ્મા કહે, એ જાણવું કઠિન છે. પ્રકૃતિ અને પુરુષ આદિના અંતરહિત છે. જીવનને ચૈતન્ય શક્તિ છે અને નિર્મળ ચિત્તે સગુણ ઉપાસક આવશ્યક છે. ઉપાસના અહંકાર રહિત છે. અહંકાર શક્તિઓ ત્રણ છે. જ્ઞાન શક્તિ સાત્વિક અહંકારની, ક્રિયા શક્તિ રાજ્ય અહંકારની અને દ્રવ્ય શક્તિ તામસ અહંકારની. આ શક્તિ વડે જ સૃષ્ટિ ઉત્પન્ન થાય. આકાશમાં શબ્દ, વાયુ શબ્દ સ્પર્શ અને પૃથ્વી શબ્દ સ્પર્શ, રૂપ, રસ, ગંધ વગેરે ગુણો છે. ગુણો સત્વ, રજ, તમો અપન્ય આશ્ચર્ય રહે છે. રજોગુણ અને તમોગુણ જીતાય તો સત્વગુણી થવાય. યજ્ઞ વિધિ કર્મ પણ ત્રણ પ્રકારના છે. બ્રાહ્મણોનું સાત્વિક, ક્ષત્રિયોનું રાજસી અને રાક્ષસોનું તામસી. મોક્ષ માટે પુરુષાર્થ, તપ અનુષ્ઠાન જરૂરી છે. યજ્ઞ પ્રકાર ત્રણ: સાત્વિક, રાજસી અને તામસી. પૂર્વ વિષ્ણુએ કરેલ દેવી યજ્ઞ આદરણીય આચરણીય કહી શકાય. ધામધૂમથી યજ્ઞ પૂર્ણ થતાં આકાશવાણી થઈ, યજ્ઞથી હું તૃપ્ત થઈ છું. તમે બધા દેવીઓ સાથે પૂજશો પૂજાશો. દેવી એક જ શક્તિ, શક્તિ મહિમા સર્વત્ર ફેલાય. આકાશવાણી સાંભળી દેવોએ દેવીનું અનુષ્ઠાન કર્યું તે નવરાત્રિ. આ નવરાત્રિ વ્રત અન્ન, આરોગ્ય અને આયુષ્ય આપી અભ્યુદય કરે છે. સ્વાહા સ્વધા મંત્રથી દેવી યજ્ઞ કરે તે સુખી થાય. ચાર નવરાત્રિ આસો, મા, ચૈત્ર અને અષાઢ સુદ એકમથી નોમ. આસો અને ચૈત્રી નવરાત્રિ શ્રેષ્ઠ ગણાય છે. વિધિ યથોવિધ સામગ્રી સાથે સોળ હાથનો ભવ્ય સ્વચ્છ સુલભ મંડપ તૈયાર કરવો. ધોળી માટી અને છાણને વેદી તૈયાર કરવી. સાત ધાન નાખવા, જવારા વાવવા, કુંભ સ્થાપન, ભગવતી યંત્ર કે મૂર્તિ સ્થાપન અને બ્રાહ્મણો દ્વારા પાઠ પૂજા કરવા. નવ કુમારિકા અને કળશ પૂજન હસ્ત નક્ષત્રમાં કરવું. પૂજન વખતે કોઈ પણ વ્રત નિયમ લઈ શકાય, સંકલ્પ કરી શકાય. છેવટે નવરાત્રિ પૂરી થતાં બ્રાહ્મણો જમાડવા. પૂર્વ નવરાત્ર વ્રત ઇન્દ્રાદિ સઘળા દેવો, મુનિઓ અને શ્રી રામે પણ કર્યું હતું. રામ રાવણ યુદ્ધમાં જ્યારે રાવણ મરતો નહોતો ત્યારે આશ્ચર્ય અનુભવતા રામે મહર્ષિ નારદને કહેલું, સીતા પૂર્વજન્મના એક પુત્રી હતા. રાવણે તેમને પોતાના પત્ની થવા કહ્યું. તે વખતે સીતાએ શાપ આપ્યો, તારો વિનાશ મારાથી થશે. આ સીતા લક્ષ્મી અંશ છે, શૈલપુત્રી અંશ છે અને આપ વિષ્ણુ અંશ હોય નવરાત્રિ વ્રત કરો એટલે રાવણ મરશે. શ્રી રામે આસો માસ આવતા જ વિધિપૂર્વક પ્રેમથી નવરાત્ર વ્રતનો પ્રારંભ કર્યો. અષ્ટમીના દિવસે પરમેશ્વરી પ્રસન્ન થયા અને દશેરાના દિવસે રામનો વિજય થયો. એક વખત જન્મદિન મુનિ લોમેશ મુનિએ કહેલું, લાભ અને શોભ ઈચ્છતા હોય એવા લોકોએ નવરાત્રિ વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રતથી સુખ સંપત્તિ સાંપડે છે. જાણે અજાણે પણ શક્તિ બોલાઈ જાય તોય બેડો પાર. શક્તિ મનવાંછિત ફળ આપે છે એટલું એનું એક નામ કામદા છે. મહાત્મા ગોલીબ શાપથી દેવદત્ત મુખ પુત્રી જગદંબાની દયા થતાં વાલ્મીકી કવિ જેવો વિદ્વાન અને સત્યવ્રત નામે જાણીતા થયા. આવા જ એક સુદર્શન કથા અને કામરાજ બીજા માં પણ સાંભળવા જેવી છે. મૃગયા કરવા જતા અયોધ્યા નરેશે ધ્રુવ સંગતિ સિંહને ફાડી ખાતા રાજગાદી માટે મોટી રાણી મનોરથને પુત્ર સુદર્શન અને નાની રાણી લીલાવતીને પુત્રે શત્રુજીત વચ્ચે યુદ્ધ થવા બંનેના મોસાળ પક્ષના રાજવીના યુદ્ધોમાં ઉતર્યા. યુદ્ધ લડતા લડતા મનોરમાના પિતાએ માર્યા ગયા એટલે સુદર્શન અને મનોરમાના પિતા માર્યા ગયા એટલે સુદર્શન અને મનોરમ નાસભાગ કરી ભારદ્વાજ મુનિના આશ્ચર્ય આશ્રમે આવી પહોંચ્યા. એવામાં શત્રુજીતને રાજા અપાવનાર લીલાવતીના પિતા યુધાજીત મનોરમા અને સુદર્શને શોધી મારી નાખવા ભારદ્વાજના આશ્રમે આવી પહોંચ્યા. પણ મુનિમાં તેજ અને દ્રઢતા ડગાઈને ક્ષમા માંગતો ચાલ્યો ગયો. સમય થતાં સુદર્શન કામરાજ બીજ કલીમના જપ કરી શાસ્ત્ર શાસ્ત્ર વિદ્યામાં પારંગત થતા દેવોની પ્રત્યક્ષ દર્શન પામ્યો અને માએ તેને ધનુષ બાણ ભાથા કવચ ભેટ આપ્યા અને માની પ્રસન્નતા વધુને વધુ પ્રાપ્ત થતા કાશી નરેશ દેવો ઉપાસક સુંદર સુશીલ કુંવારી શશિકલાના સ્વયંવર ગોઠવતા તેની સાથે સુદર્શન લગ્ન થયા અને ક્લીમના જાપથી રાજ્ય પણ પાછું વળ્યું. દેવીની દયા અને પ્રસન્નતા જોઈ મનોરમાએ પણ આનંદ થયો અને રાજકુટુંબે ગામોગામ આ પ્રસંગની યાદમાં ઠેર ઠેર દેવી મંદિરો બંધાવ્યા. આ સુદર્શન અને શ્રી અંબિકા દેવી કૌશલ્ય દેશમાં પ્રખ્યાત થતા કાશીના દુર્ગાદેવી સાથે ભારતભરમાં પૂજાયા અને લોકો પણ ભક્તભાવથી નવરાત્રિ વ્રત વિધિપૂર્વક કરવા લાગ્યા. નવરાત્રેષુ સર્વેષુ ચક્રુ સર્વ વિધાનત અર્ચન હવન યાગ દેવ્યા ભક્તિપરા જના.